ભરતભાઈ, આ ઈશ્વરીયા ગામનો બીચ છે. ઈશ્વરિયાથી મુંજકા બ્રિજ જોડતો રસ્તો છે. એના માટે ન્યારી નદી ઉપર બ્રિજ બનાવેલો છે. અત્યારે બ્રિજની હાલત, રેલિંગ તૂટીને વહી ગઈ છે, એટલે બહુ બીક લાગે. આ 10થી 12 ગામને જોડતો રસ્તો છે. ઈશ્વરીયા, અમરેલી, સુવાગ, ઇટાળા, ખંભાળા, ઢોકરિયા. બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આગળ માટી નાખેલી છે, રિપેર કરેલો છે, એટલે ક્યારે પાટિયા ખોલે ને બ્રિજ તૂટવાની પણ બીક લાગે. અહીંથી રોજના અનેક વાહનો નીકળે છે. પરિમલ સ્કૂલની બસો નીકળે છે, ધોળકિયા સ્કૂલની બસો નીકળે છે, એટલે અંદર સ્ટુડન્ટ હોય એટલે બહુ ભીતિનો ભય લાગે છે. આ બન્યા પછી પહેલી જ વાર આ પાણીના પાટિયા ખોલ્યા એટલે પુલની હાલત ખરાબ થઈ ગઈ છે. ત્યારે રિપેર પછી થયો નથી, એક વર્ષ થયા.
Sanj Samachar Facebook પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.